પેલા હે ને પેટ ભરીને ખાઈ લેવાનું ચાર વાગે, પછી આખો દી ચૌદ બાર તેરથી ચૌદ કલાક ભૂખ્યું ને તેરશું ભાઈ. ભૂખ જે છે ને તરસ કે ભૂખ કાંઈ આટલું કંઈ નથી લાગ્યું ભાઈ. રામ રામ ડાયરન ભાઈ, અડધી રાતે વ્લોગ ચાલુ કર્યો. અડધી રાત એટલે કે ભાઈ અટાણે કેટલા વાગ્યા તમને લિટરલી કહી દો ને તો બે ને ચુમ્માલીસ થઈ છે ને અટાણે લગન હું જાગતો હતો અને આજે છે ને આપણે રોજુ રહેવાનું છે ને એના સૂર્યભાઈનો ફોન આવ્યો હતો, એને ચા બનાવ્યો. હું અહીંયા છે ને ભાઈ ઓલું ભગતસિંહનું ને સુખદેવનું ને એનું ફિલ્મ જોતો હતો જરાક અંદરથી. હું છે ને અટાણે ઇન્સ્ટાગ્રામમાં ને એમાં છે ને એક રીલ જોઈ હતી, આ ઓલો કેવું ફિલ્મ નથી આ મહારાણા પ્રતાપનું ને આ એવા ભાઈ છે ને ધાર્મિક ફિલ્મ હોય ને જોવાની જરાક આમ દિલથી આમ અંદરથી આમ ઉત્સાહ જાગે મને થોડોક આમ કંઈક જાગવાનું ને એવું હોય ને તો એવા ફિલ્મ જોતો હોય. એટલે આ ઓલું કેવું નવું ફિલ્મ નીકળ્યું છે, આમે નહીં આવે, નામ ભૂલી ગયો ભાઈ. એ ફિલ્મ હું અટાણે જોવાનું ગોતતો હતો યુટ્યુબમાં, ક્યાંય જડ્યું નહીં. એ બધા હજી થિયેટરમાં આવ્યું છે, નવું આવ્યું છે ને યાર, છાવા છાવા ફિલ્મ. આ કંઈક ઇતિહાસમાંથી બનાવેલ છે ને આપણા મહારાણા પ્રતાપનો ને એનું કંઈક છે ને એવા ફિલ્મ હું ગોતતો હતો ને ભાઈ. પછી આ કેવું સુખદેવનું ને એનું જડી ગયું ને આ ફિલ્મ, કંઈક દેશ ક્રાંતિક ને એવું કંઈક હતું. એ ફિલ્મ જરાક એ ફિલ્મનું બધી સ્ટોરી નથી ખબર, પણ એ જોવાની બહુ મજા આવે, કેમ કે એ છે ને ફિલ્મ ધાર્મિક કહેવાય એટલે આપણા માટે દેશ માટે એનું હતું આખું આઝાદીના માટે. એટલે હે ને એ ફિલ્મ જોતો હતો ટાણે એનો ફોન આવ્યો તો ચા પીવા સૂર્યાભાઈનો, તો આપણે અહીંયા ચા પીવા જવાનું ને તમે હે કન્ટિન્યુ કન્ટિન્યુ બન્યા રહેજો. હું એના ફોન દે ને તો હું તમને દેખાડી કેટલા વાગ્યા ને ત્રણ તો વાગી ગયા. અને મારે ફિલ્મ એ પૂરું થવા આવ્યું છે તો આપણે જરાક આ ગોદડાના બધું મેકી દઈએ ને પછી જઈને ત્યાં ચા પીવા. મિત્રો બે ને અડતાલીસ થઈ છે અત્યારે અને અટાણે ચાનો કઢો હાલે અને ચા પીવાનો છે ને ભાઈ આવી રીતના હવાર પાડ નાખવાનું. પછી કેટલા વાગે સૂર્યભાઈ રહેવાનું હોય? સાડા પાંચે. સાડા પાંચે કી છે, પછી ચાર વાગે ખાઈ લેવાનું હોય. પેલા છે ને પેટ ભરીને ખાઈ લેવાનું ચાર વાગે, પછી આખો દી આપણે ડૂચો નાખીને પછી સુઈ જવાનું. એટલે નીંદર આવી જાય ને પાંચ વાગે ઉઠવાનું, એટલે દી વહી જાય ને ખબર ન પડે. ને તડકાને છે ને બાપાના એના ફોન આવશે ને તો હેરાન થાય, હેરાન તૂટી ગયો, વાં જાવ ને વાં જાવ, કોકની એકાદ ન્યા જ સમાધિ થઈ જાય. ભાઈ રોજુ રહીએ ને પછી ભાંગવાનું નહીં, એનો એક નિયમ છે, જાન જાય લેકિન રોજા ના જાય, એ વાત છે ભાઈ. બસ સર મિત્રો હે ચા પી લે અને ચાલો કન્ટિન્યુ બનાવી. મિત્રો ત્રણ ચાલી થઈ છે અટાણે ફિલ્મ પૂરું થયું ને ભાઈ, ફિલ્મ હતું નેક્સ્ટ લેવલ ભાઈ. તમે એકવાર જો હે રૂવાડો ઊભા થઈ ગયા ભાઈ, એકવાર જોયો જો આખી સ્ટોરી સમજી ગયા. ભગતસિંહ સુખદેવની ને તો બીજું ભાઈ નામ ભૂલી ગયું મિત્રો. તમારા ભાઈની જરાક યાદદાસ્ત થોડીક કમજોર થઈ ગઈ છે, કેમ કે ઉજાગર થાય ને એટલે થોડુંક એડજસ્ટ કરવું પડશે તમારે, એટલે ભૂલાઈ ગયું છે નામ ઓઠે છે પણ આમ બોલી નથી શકતો મિત્રો. અને ફિલ્મ જોઈ આવજો તમે યુટ્યુબમાં એકવાર સર્ચ કરીને, આઝાદીનું મસ્ત ફિલ્મ છે, મને દિલને છોવી ગયો, આમ ટચ કરી ગયો એકવાર. અને અટાણે આપણે તમારો ભાઈ છે ને વિડીયો એડિટ કરશે, કાલનો વિડીયો છે ને અટાણે એડિટ કરવાનો છે. તો ચાલો તમે બધે કન્ટિન્યુ બની રહેજો. ચાર ચાર સાડા ચાર આપણે પછી ખાઈને પછી બાકરા બાકરા ધોવરાવાનું એવું બધું છે. અને આજે આખો દી એમને રોજુ રહેવાનું છે, એટલે સાત વાગે છૂટશે સાંજે. તો ચાલો બધા કન્ટિન્યુ બને રહેજો. કેવો દી જાય તો નથી ખબર. તો અટાણે મારે હજી વિડીયો એડિટ કરવાનો છે, થંબનેલ બનાવવાની. કાલે આજે વિડીયો આવશે કે નહીં આવે તો નથી ખબર. આ નહીં અટાણે એડિટ કરું નહીં, આ તો પરમ દી આવશે. આ હત્યાવી રોજુ છે ને એના બીજે દી એમ કંઈક આવશે. તો ચાલો બધા કન્ટિન્યુ બનાવી, વિડીયો એડિટ કરવા બેસી જાઓ. મિત્રો તમારો ભાઈ છે ને માથે ઘરે આવી ગયો ને ખાટલામાં સૂતો છે, અને જરાક લાઇટ આવે ને એટલે લાઇટ બંધ રાખવી પડે. અને અત્યારે ચાર વાગ્યા છે, એટલાને કીધું કે ઉઠવાનું ને અમે બોલે અહીંયા અમારે મુસલમાન રહીએ ને ભાઈ, એટલે હે ને ચાર વાગે ને એટલે બોલે. તો અજાને કીધું ને અમે બોલ્યા કે ઉઠી જાઓ, રોજુ રહેવા વાળા હોય ને એવી રીતના બોલે એટલે ઉઠી જવાનું. અમે પહેલાંથી જાગતા હતા ભાઈ, એટલે અટાણે ખાવાનું બનાવશે મારા મમ્મીને, પછી પાંચેક વાગે બંધ કરવાનું હોય ને એ પહેલાં ખાઈ લેવાનું, જેટલું ખાવું એટલું, પાણી પીવું એટલું પી લેવાનું. અને પછી પછી આખો દી નહીં ખાવાનું, પાછું જ્યાં સુધી ખોલવાનું ટાણું ન થાય ને ત્યાં સુધી સાત વાગ્યા સુધી એલાન થાય. હું તમને છે ને બંધ કરવાનું એલાન થાય ને તો વાડે છે ને તો તમને દેખાડીશ, સંભળાવીશ, એટલે દેખાડીશ ને સંભળાવીશ અવાજ. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મારે જરાક છે ને થંબનેલ એડિટ કરવાની છે, વિડીયો તો એડિટ થઈ ગયો. મિત્રો સંભળાતું હોય તો રોજ બંધ થઈ ગયું છે. હું અને સૂર્યભાઈ રહી નાખ્યું છે. આજનો દી કેવો જાય વિડીયો બન્યા રહેજો. હજી બાકરા ધોરવાના, ચાલો કન્ટિન્યુ. ગયા ને મિત્રો ડેરી આવી ગયો હો દૂધ લઈને. એકનું મટકું નથી મારું. વિચાર વિચાર કરો, મારો ભાઈ સીધો પછી કામ કરીને ડેરી આવ્યો, હાથ વાગ્યો ને એટલે આવાના ડાચે જોઈએ. આ રે ડેરી વાળા આનો ડાચે જાય ને દી બગડી જાય. તમે જોઈ લે ને તમારો બગડી જાય. આમળું જોતા ભાઈ ઓડિયન્સ દી બગડી જાય કદાચ, એની તો અમે બગડી ગઈ છે. જેટલું મારા બ્લોગને ઝડપી જઈડા છે ને ઓલા મેગી વાળાના વિડીયો ફૂલ બદનામ જ કરી દેવાના. આવ્યો નથી ગયો નથી, એ સમાજમાં હિલા જેવા નથી રહેવા દેવાના. ઉઠીને હિલો હાંગતા મોઢું હાંગતા આખું લાલ હે, આખું લાલ હાંગતા.
મયું છે. હાંજે કોનું રમતું હતું?
હું
હું તો કયું નો કહેતો તો માં કે ફ્રી ફાયર રમતી હતી તારે.
તે ફ્રી ફાયર ન રમવી, અમારે આખી રાત જાગવાના તો ભાઈ ક્યાંય નહીં જાય ગયા એમ ને.
ક્યાં ગયો તો? તો એમને ફાકોડી ન થાય.
આજે રોજ રહેવાના હતા એટલે જાગવાના હતા. આની છે ને ફ્રી ફાયર રમતા હતા ને મોતી હજી જરાક રહેવાનું હતું ને એટલે, અને તમને ને તમારી મતરી નાખી એટલે અમે એમ કરી અગિયાર અગિયાર વાગ્યા સુધી ઉજાગરા કરાવ્યા ને અટાણે આખું લાલ લઈને હલાવી હોય.
આજે
તો મિત્રો કન્ટિન્યુ બનાવી. હવે હે ને આપણે એને દૂધ ભરી દે ને પછી આદે ઘરે પછી ગોટાઈ જાય. ફાઇનલી મિત્રો તમારો ભાઈ ઉઠી ગયો અને વાગ્યા હે હવા પાંચ થયા હે, પાંચ ને પંદર. અટાણ મેળી પછી જઈને હે ને તો બે અટાણ લગન નીંદર ઠીક. અને અત્યારે એમ રોજુ કેવી રીતના હોય ખબર? આ રહેવાનું શું કામ આપણે હિન્દુમાં ધર્મમાં આવે એટલે કે આ હેરણી રોજ, આ હેરણી રોજુ છે, કેમ કે હેણકા હે ને રિયા રોજુ, એટલે હે ને હત્યા એમ રોજુ આપણું એવું કહે હે ભાઈ. એનો ઇતિહાસ શું છે ને મને નથી ખબર. આપણે ભાઈ વિશાલભાઈ અહીંયા જરાક આવ્યા. અટાણ આપણે હે ને મેળી ભાઈ યુટ્યુબમાં જરા વિડીયોની મેકસીએ બધા વાઘ આવી જાય એવું કંઈક કરશે. એટલે ભાઈ દૂધ દોઈ લઈને બાકરે ધરે હાથ વાગી. મિત્રો અહીંયા તલીવાડે આવ્યો હતો, તો ઘરે નેટ નતો હતું. અને આ ભાઈ છે ને રાઉન્ડ મારવા જાય, રબલર સ્લેપ નહીં લાગે, કીકે ઉપડે તો ઉપાડો, એ એના નહીં ઉપડે. તો ચાલો હું અહીં જરાક વિડીયો મોકલી, નેટ ખુલ્લું છે ને વાઘ આવી જાય તો હું ઘરે જવાનું થાય. છ વાગ્ય મિત્રો, મોરલો બોલે. હજી હજી કંઈ એના એટલે કે ભૂખ કાંઈ એક્સરસાઇઝ નથી તમારા ભાઈને. અને બસ આવી રીતના ટાઈમ કાઢવાનો હોય. સારું આવે ને એટલે બાકરે ધરાવવાનો, એમાં વેસ્ટ થઈ જાય ને એટલે ત્યાં ભૂખ જે છે ને કે તરસ કે ભૂખ કાંઈ આટલું કંઈ નથી લાગ્યું ભાઈ. પોરે આવી રીતના જ રહ્યો કઈ તરીકે તકલીફ ન પડી. પોર તો હું શું જાગ્યો નહોતો, પોર તો હમે હંજમાં સુઈ ગયો હતો. આખો દી એમનો રખ કઈ કઈ જાતો હે ને થોડુંક એવું હોય ને તો જરા સુઈ જાય ને કે જાગવું જાગવાનું કારણ શું હતું કે આપણે હરખું નેટ જોવા જડતું હોય ને પછી જાગવાનું જોવા ને આજ દિવસનું કંઈ કામ તો હતું નહીં, એટલે કાલ રાતે જાગી નાખ્યું. હવે જાગવું નહીં, સુઈ જવાનું છે ડિટેલ એવું બધું હતું. અને સૂર્યભાઈ જરાક જાગું પણ એ તો પાછો સુઈ ગયો, એવું બધું કરીને. તો ચાલો બધા કન્ટિન્યુ બનાવી રહ્યો. રોજ છૂટશે ને એ બોલશે તો કંઈ તમને સંભળાશે જરા. बोले बोले गाइस, बकरी आ चुकी है और आपका भाई जा रही है दूध दोहने के लिए। તો ચાલો બધા કન્ટિન્યુ બનાવી હવે હે દૂધ દૂધ દોઈને બાકરે તો લઈ લે. રોજી છોડવાનું છે હજી એક કલાકની વાર છે, તો કાંઈ મનમાં નથી અહેસાસ તરીકે નથી થતો. ભૂખ લાગે ને ભૂખે નથી લાગતી, તરસ નથી લાગી. આ એક દિક્કત થાય, આમાં થૂક આવ્યા રાખે ને એને થૂકા રાખવાનું એ બધું હે. તો ચાલો બધા કન્ટિન્યુ બનાવે. નવ મિનિટની વાર છે ને એક જો જો લવારા ધોરા છે અને દેખાય. सूर्या भाई हेलो ऑडियंस को बोल दो, ऐसे हाथ हिला कर हेलो कह दो हमारी ऑडियंस को।
અળપાઈ નથી રહી. અને મિત્રો, એટલે પૂરેપૂરી ચૌદ બાર તેરથી ચૌદ કલાક ભૂખ્યું ને તેરસું ભાઈ, બહુ ડેન્જર છે ભાઈ. એને સાંજે વહેલા ખાઈ લેવાનું ખાઈ લેવાનું પછી એમ એમનો ઓલો એમનો હું એમ એને નીંદર નથી આવી. અઢી વાગ્યાનો હળવાળ. હું તો આખો આખી રાત જઈ ગયો હતો એટલે નીંદર ચડી ગઈ. એ રીતે એમનો રખડતો હતો ભાઈ તડકા. ચાલો કન્ટિન્યુ બનાવી, બાપા આવશે ને દેખી જાય ને મારી શું કહેવાય. ચાલો કન્ટિન્યુ. તો હવે હે ને નવ આઠ દસ મિનિટની વાર છે, પછી બોલશે, પછી રોજુ છોડવાનું. તો ભૂખું ભૂખ જી લાગી ને આમ હે ને મનમાં છે જ ને એમ એમ જ લાગે કે આમ આખો દી ન હોય સર્વાઈવ કરતા, એવી રીતના જ લાગે, એવી રીતના એ રખડતા હોય એવી રીતના. આમ ભૂરો છૂટી ગયો છે ના, એને જગ્યાએ બાંધી દીધો. તો ચાલો બધા કન્ટિન્યુ બનાવી. હું છે ને પેલા થાય ને ત્યાં મળું અને પછી આપણે રોજુ છોડશી. પેલા થોડુંક પાણી પી લે, કેમ કે ગરું છે ને આ બધું સુકાઈ ગયું એમને હોય ને એટલે. મિત્રો બોલે છે હાથ ને કેટલી દસ મિનિટ, હાથ ને હાથ થઈ છે ભાઈ, હાથ ને હાથ થઈ છે. અને આપણે સૂર્યભાઈ ક્યાં ગયા? સૂર્યભાઈ ગાયબ થઈ ગયા ભાઈ. સૂર્યભાઈ હાલો, વાળા બાયણે નહીં, એ સીધો ઘરે વહી ગઈ. એને ખબર પડી ગઈ ટાઈમ થઈ ગયો ને. હજી છે ને એક જ બાગરાથી ધવરાવાનું છે આ રખડે નહીં, અને દૂધનું બોકરું લઈને પછી આપણે જવા દઈએ ઘરે, અને પછી પાણી થોડુંક પીને પછી રોજ ખોલ નાખી, એવું બધું છે. તો ચાલો બધા કન્ટિન્યુ બનાવી લેજો. આજનો દિવસ આપણો છે ને આવી રીતના વયો ગયો ને ભાઈ આની પાછળનો કંઈક ઇતિહાસ છે. આ ફોન આવી ગયો છે કે હવે રોજુ ખોલ ને, તો એવું એમ ભાઈ છે ને હણકું રહ્યું ને એ આખો દી એમ કંઈક ભૂખ્યું ને તરસું ને રહ્યું ને એવી રીતના એમ કંઈક એ આગળની સ્ટોરી જાજી ખબર નથી, એટલે જાજી કહેતો નથી ભાઈ. ખબર પડશે ને હું કોઈકને પૂછી લઈશ, તો આપણે બીજો બ્લોગ બનાવશે ને એમાં કહી દઈશ તમને. તો આપણો આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. I hope તમને આ વિડીયો ગમ્યો હશે. તો આપણે મળીએ નવા ટોપિકમાં. મિત્રો સબસ્ક્રાઈબ. ત્યાં બીજે જમવા જવાનું નહીં અને આપણે આપણી ઘરે છોડવાનું હોય. તો ચાલો મિત્રો આપણો વિડીયો અહીં પૂરો કરીએ. રામે રામ ડાયરા. પીછી કરો અટાણે હેઠ, અટાણે પીછી કરવાની છે. વાહ, સૂર્યભાઈ ઘરે તરબૂચનો જુગાડ થઈ ગયો અને એક લીંબુ પાણી, સોરી લીંબુ શરબત.